ચાલો, હવે આપણે શીખવાનું છે આ દસ વાળું. તો એક દસ આપણી પાસે દસ દસના કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દસ છે. તો એક દસ, આ બે દસ, પછી આ
જો.
ત્રણ દસ, પછી ચાર દસ અને પાંચ દસ.
પાંચ.
કેટલા થયા? પાંચ દસ, બરાબર. અને છૂટા કેટલા છે? એક, બે, ત્રણ. તો આપણે ત્રણ મૂકી દઈએ એટલે થઈ ગયા આપણે કેટલા થશે? પાંચ. એટલે પાંચ ના પાંચ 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 દસ છે એટલે પચાસ. વત્તા છૂટા કેટલા છે?
ત્રણ.
ત્રણ. એટલે પચાસ ને ત્રણ,
તેતાલીસ. તેતાલીસ.
ખોટું, પચાસ ને ત્રણ
તેતાલીસ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન.
હા, એકાવન, બાવન, ત્રેપન.
ત્રેપન.
પચાસ પછી કઈ લાઈન ચાલુ થાય એ યાદ રાખવાનું. એટલે પચાસ પછીના ત્રણ ગણવાના. એટલે પચાસ ને ત્રણ કેટલા થવાના? ત્રેપન. કેટલા થવાના?
ત્રેપન.
ત્રેપન, બરાબર. ચાલો, હવે પચાસ પચાસ ના આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, ચાર છે. પચાસ પચાસ ના, સોરી, દસ દસ ના ચાર, બરાબર ને? તો દસ દસ ના ચાર એટલે, અને છૂટા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. તો ચાર છૂટા ચાર, બરાબર. તો આપણે એક, બે, એક દસ, બે દસ, ત્રણ દસ અને ચાર દસ. એટલે ચાર દસ એટલે ચાલીસ.
ચાલીસ.
અને છૂટા કેટલા છે? ચાર. એટલે ચાલીસ પછી ચાર ગણવાના. ચાલીસ ને ચાર ચુમ્માલીસ.
ચુમ્માલીસ.
કેટલા થવાના?
ચુમ્માલીસ.
ચુમ્માલીસ. ચાલીસ પછીના ચાર ગણવાના, બરોબર ને? એટલે ચુમ્માલીસ થાય, બરોબર. ચાલો, હવે આપણે ચોરસ ગણીએ. તો એક, બે, ત્રણ, ચાર. તો ચાર દસ તો છે અને છૂટા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો ચાર છે, તો બીજા બે ઉમેરી દઈએ. થઈ ગયા. એટલે એક દસ, બે દસ, ત્રણ દસ અને ચાર દસ. એટલે કેટલા થવાના?
ચાલીસ.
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 અને છૂટા કેટલા છે?
છ.
છ. એટલે ચાલીસ ને બીજા છ,
સાડત્રીસ.
ખોટું. ચાલીસ ના છ છેતાલીસ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ.
કેટલા?
છેતાલીસ.
છેતાલીસ. ચાલીસ પછીના છ ગણવાના. સાત હતે, સાત હોય તો સુડતાલીસ થશે, બરાબર ને? ચાલો, હવે બીજું એક, એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ અને છ દસ. કેટલા છે? છ દસ. પણ આપણી પાસે છ દસ છે નથી, એટલે પાંચ દસ સુધી આપણે ગણીએ, બરાબર ને? પાંચ દસ, પાંચ દસ એટલે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો છૂટા કેટલા? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ.
તો પચાસ ના બીજા આઠ, એટલે પચાસ પછીના આઠ ગણો એટલે કેટલા થાય?
અઠાવન.
અઠાવન. કેટલા થવાના?
અઠાવન.
અઠાવન. પચાસ ને આઠ અઠાવન.
બરાબર? ચાલો, છેલ્લું છે એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ અને છ દસ વાળું છે. તો છ દસ આપણે થાય નહીં, બરાબર?
નાઇન.
એટલે આપણે પાંચ દસ લઈએ.
બેન સાહેબ
છ પચાસ, પચાસ અને બીજા કેટલા લેવાના છે છૂટા? તો એ કેટલા છે? બે, બે ચાર, બે છ અને બે આઠ. હમ કેટલા થયા? આઠ.
અઠાવન. બેન બેન ઓગણસાઠ, ઓગણસાઠ.
એટલે ખોટું. પચાસ ના બીજા આઠ કરે તો અઠ્ઠાવન થવાના.
અઠાવન.
કેટલા થવાના?
અઠાવન.
અઠ્ઠાવન. હર્ષને ખબર પડી. એ આઠ ન હોય તો ઓગણસાઠ થાય, આઠ હોય તો અઠ્ઠાવન. કેટલા થાય? અઠ્ઠાવન. ચાલો, હવે તમારે ગોઠવવાના છે. હવે તમારો વારો છે, બરોબર?
હા, પેલો મેં પેલો મેં
ચાલો, ચોવીસ ગોઠવો. ચોવીસ તો આપણે કેટલા ગોઠવશું?
બેન મેં બેન દસ આયા છે, દસ ને બીજા વીસ ને ચાર.
હા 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 હા, એટલે એક દસ, બે દસ અને ચાર, એટલે વીસ ને ચાર, વીસ ને ચાર ચોવીસ.
ચાર.
વીસ પછી ચાર ગણવાના, એટલે વીસ ને ચાર ચોવીસ, બરાબર?
છ.
તો નીચે લખો. ચાલો, આ કેટલા છે? આ અહીંયા કેટલા લખવાના?
બેન બતાવ કરી તમે.
હા,
વીસ વત્તા ચાર
વીસ પછી છૂટા તા ચાર બરાબર ચોવીસ, બરાબર?
છ.
ચાલો, સાફ કરો. હવે હર્ષનો વારો, હર્ષનો વારો.
બે દક્ષ આવી ગયો. લેવું તો કરી ભાગી.
ચાલો, હર્ષને કરવાના છે છત્રીસ. તગડ છગડ છત્રીસ.
છત્રીસ.
ચાલો, હર્ષ કેટલા લેવાના? દસ દસ ના કેટલા લેવાના?
ત્રણ ત્રણ બે
એક દસ, બે દસ, ત્રણ દસ અને છૂટા કેટલા લેવાશું? છત્રીસ ના છ.
ત્રણ, ચાર, પાંચ.
છત્રીસ ના છ, છૂટા છ.
પેલા ગીલી કરાવવા. ત્રણ, ચાર, પાંચ, છ. આ પેલી લે. બે દસ બે દસ નાહી જો.
હા, છ. ચાલો, એ મૂકો છ. એટલે એક દસ, બે દસ ને કેટલા થયા? ત્રીસ. અને છૂટા કેટલા છે? છ. એટલે ત્રીસ ને બીજા છ કેટલા થવાના?
છત્રીસ.
હા, બરાબર. જવાબ મૂકવાનો ને અહીંયા.
પગર છ બન્ના.
ત્રીસ માં બીજા છ ઉમેરે એટલે કેટલા થાય? ત્રીસ પછી છ ગણવાના. ત્રીસ પછી છ.
ત્રીસ પછી છ કેટલા થશે? છત્રીસ. છત્રીસ એમ થાય, બરોબર ને? હા, ચાલો રાજેશ્વરીનો વારો. ચાલો, રાજેશ્વરીને ગોઠવવાના છે ઓગણપચાસ.
ઓગણપચાસ.
હા, એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ. અને બીજા ઓગણપચાસમાં બીજા કેટલા ઉમેરવાના છે છૂટા?
મેં
નવ. કેટલા? નવ. કેટલા થવાના?
સો.
નવ. હમ તો કેટલા થવાના?
ચાલીસ
ચાલીસ વત્તા
વત્તા નવ
નવ બરાબર ચાલીસમાં નવ.
લાખ.
એને લખવા દે, એને લખવા દે, આવડે છે.
અને આવડે.
હા, ચાલીસમાં બીજા નવ ઉમેરીએ એટલે ચાલીસ ને નવ, ચાલીસ પછીના નવ કેટલા થશે?
મમ્મી, મમ્મી, ચાર નવ, ચાર નવ, નવ.
ખોટું. હમ ચાર ને નવ ઓગણપચાસ, ચાલીસ ને નવ ઓગણપચાસ, બરાબર. ચાલો, કૃષ્ણાનો વારો. કૃષ્ણા બનાવે પંદર. કૃષ્ણાને કેટલા બનાવવાના છે? પંદર. ચાલો, કેટલા લેશું આપણે? દસ દસ ના કેટલા લેશું? કૃષ્ણા પંદર કરવાના છે, તો પંદર નું આપણે કેટલા લેશું?
દસ ને પાંચ.
હા, દસ ને પાંચ એટલે દસ માટે કેટલું લેવાનું?
બીજા દસ.
એક લાઈન લેવાની કે બે લાઈન લેવાની?
એક.
કેટલી લાઈન લેવાની?
એક લાઈન લેવાની.
કેટલી લાઈન લેશું?
એક ને પાંચ.
એક લાઈન લેવી પડે ને.
હા.
અને બીજા છૂટા કેટલા લેવાના?
પાંચ.
હે, છૂટા કેટલા લેવાના?
પાંચ.
એક. અહીં બસ, પછી ગોઠવવાનું. ચાલો, આ કેટલા થયા? પંદર કહેવાય.
હા.
હા
હા, યુ બોલી જાય. હા, પંદર.
હા, પંદર થયા. ખોટું. છ કરી દીધા. ચાલો, હવે પંદર થયા.
આઠ.
આ દસ ની એક ને બીજા પાંચ, એટલે દસ ને બીજા પાંચ કરો. ચાલો, દસ ને બીજા પાંચ.
પંદર. ત્રીસ. બે ના ચાલીસ.
હા, દસ ને બીજા પાંચ કરો.
દસ ને પાંચ.
હા, દસ ને બીજા પાંચ કેટલા થવાના?
દસ. આ ત્રીસ છે. બે ના ત્રીસ છે. બે પેલું ત્રીસ લખવાનું.
અહીંયા અહીંયા દસ ની નીચે લખવાનું અને બીજા પાંચ. હા, દસ વત્તા એને લખવા દો પાંચ, પાંચ બરાબર.
પાંચ. બરાબર.
હા, કેટલા થવાના? દસ ને બીજા પાંચ કેટલા થવાના?
એક પાંચ, એક પાંચ.
દસ પછી પાંચ ગણવાના, એટલે દસ પછી કઈ લાઈન આવશે? અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ચાલો, પંદર લખવું પડે.
એક પાછળ
એક પાછળ પંદર, બરાબર.
પંદર.
ચાલો હવે,
બેન
હમ ચાલો ભૂંગળીના કરવાના છે સાડત્રીસ.
સાડત્રીસ.
સાડત્રીસ તગડ સાતડ સાડત્રીસ. તો આપણે કેટલા લેશું? કેટલા દસ લેશું? સાડત્રીસમાં કેટલા દસ લેશું?
સાડત્રીસ.
હા, ત્રણ દસ. એક દસ, બે દસ, ત્રણ દસ. અને છૂટા કેટલા લેવાના સાડત્રીસમાં?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. છૂટા કેટલા લેવાના? સાત. એટલે ત્રણ દસ ના કેટલા થવાના?
સાડા ત્રીસ.
હમ હા, એક દસ, બે દસ, ત્રણ દસ, એટલે કેટલા થવાના?
ત્રીસ લાખ. ત્રીસ.
ત્રીસ. કેટલા થવાના?
ત્રીસ. ત્રીસ લાખ.
ત્રીસ.
ત્રીસ લાખ વત્તા
ત્રીસ વત્તા છૂટા કેટલા છે?
છ, સાત, સાત.
સાત. બરાબર.
બરાબર.
કેટલા થશે?
તગડ સાત લખી દે. તગડ સાત, તગડ સાત, તગડ સાત.
ત્રીસમાં સાત ઉમેર સાત કરીએ તો સાડત્રીસ. કેટલા થવાના?
સાડત્રીસ.
સાડત્રીસ.
બેન, મૂકી દો.
હા.